તો ડભોઈથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આ ડભોઈના ભીમપુરા ગામે ટ્રેક્ટર પલટી જતા ખેડૂતનું મોત નીપજ્યું છે કે જ્યાં ડભોઈના ભીમપુરા ગામે ટ્રેક્ટર પલટી જતા ખેડૂતનું મોત, કે જ્યાં ખેતરમાં ખેતી કામ સમયે ખેડૂત ટ્રેક્ટર નીચે દબાઈ ગયો, ત્યારે સ્થાનિક ખેડૂતોએ ખેડૂતને બહાર કાઢી હોસ્પિટલ ખસેડ્યો, જ્યાં હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ કરુણ મોત નીપજ્યું છે. ત્યારે મૃતદેહને રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ડભોઈથી કે જ્યાં ડભોઈમાં ભીમપુરા ગામે ટ્રેક્ટર પલટી જવાનો મામલો, કે જ્યાં ડભોઈના ભીમપુરા ગામે ટ્રેક્ટર પલટી જતા એક ખેડૂત છે, ખેડૂતનું મોત, કે જ્યાં ખેતરમાં ખેતીકામ સમયે જે ખેડૂત ટ્રેક્ટર નીચે દબાઈ ગયો હતો, કે જ્યાં સ્થાનિક ખેડૂતોએ ખેડૂતને બહાર કાઢી હોસ્પિટલ ખસેડ્યો હતો, ત્યારે હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ ખેડૂતનું કરુણ મોત નીપજ્યું છે, કે જ્યાં મૃતદેહને રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો.